નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર અને લાયોનેસ ક્લબ ઓફ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ચરેડી સેક્ટર 28, સેક્ટર 6 ખાતે શ્રમજીવી એરિયામાં ખીચડી તથા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લબના સિનિયર આદરણીય નટુભાઈ સોલંકીના સૌજન્યથી શ્રમજીવીઓને 100 કિલો ખીચડી તથા 150 પાઉચ છાશ 200 શ્રમજીવીઓને આપવામાં આવી હતી. જેમાં આ કાર્યક્રમને સફળ બનાવવા લાયન્સ ક્લબના મોટી સંખ્યામાં મેમ્બર્સ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યું. આ પ્રસંગે લાયન અજયભાઈ પટેલ કાર્યકારી પ્રમુખ, લાયન પ્રીતિબેન શર્મા સેક્રેટરી, લાયન વિમળાબેન અયાચી લાયોનેસ પ્રમુખ, લાયન નટુભાઈ સોલંકી, લાયન ઉપેન્દ્રભાઈ સોલંકી, લાયન સંકેતભાઈ ગોર, લાયન પ્રકાશભાઈ અયાચી, લાયન મિતાબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે ગાંધીનગર જિલ્લા ભારત સ્કાઉટ સંઘ દ્વારા રાજ્યપાલ પુરસ્કાર એવોર્ડની જિલ્લા કક્ષાની પરીક્ષા યોજાઈ. ગાંધીનગર જિલ્લા ભારત સ્કાઉટ સંઘ દ્વારા રાજ્યપાલ પુરસ્કાર એવોર્ડની જિલ્લા કક્ષાની પરીક્ષા ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે યોજવામાં આવી હતી. આ પરીક્ષા ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર ટી.એસ. જોશીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ અવસરે ગાંધીનગર જિલ્લા ભારત સ્કાઉટ સંઘના chief commissioner Shri Ratilal Joshi, scout commissioner Shri Yuvrajsinh Vaghela, મહામંત્રી શ્રી અંજનાબહેન ચૌધરી, એકતાસિંહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર જિલ્લા સ્કાઉટ ગાઈડ સંઘ વતી ગાંધીનગર જિલ્લામાં ચાલતી સ્કાઉટ અને ગાઈડની પ્રવૃત્તિને વેગ પૂરો પાડવા માટે ગાંધીનગર જિલ્લાની તમામ માધ્યમિક, પ્રાથમિક, સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ એમ તમામ શાળાઓમાં સ્કાઉટ ગાઈડની સુંદર પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. જેના ભાગરૂપે જે વિદ્યાર્થીઓએ પ્રથમ સોપાન, દ્વિતીય સોપાન અને તૃતીય સોપાન પૂર્ણ કર્યું હોય તેવા સર્વ વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલશ્રીના એવોર્ડથી સન્માનવા માટેની પરીક્ષા ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ખાતે ગાંધીનગર જિલ્લા ભારત સ્કાઉટ સંઘ દ્વારા યોજવામાં આવી હતી. જેમાં રાજ્યના મુખ્ય પરીક્ષક તરીકે મનહરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર જિલ્લાના પરીક્ષક તરીકે કમલેશભાઈ રાવલ, સુનીતાજી, ધીરજબા, દક્ષાબાએ કામગીરી કરી હતી. આ પરીક્ષામાં ગાંધીનગર જિલ્લાની વિવિધ શાળાઓના ત્રણ સોપાન પાસ કરેલા સ્કાઉટ ગાઈડના 101 વિદ્યાર્થીઓ રાજ્યપાલ પુરસ્કાર પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પરીક્ષામાં લેખિત, મૌખિક અને પ્રેક્ટિકલ એમ ત્રણ પ્રકારે પરીક્ષા લેવામાં આવી હતી અને સદર લેખિત પરીક્ષાના પેપરો ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ સંઘને સુપ્રત કરવામાં આવ્યા હતા.
આગામી 28 જાન્યુઆરી 2026ના રોજ રાજભવન, ગાંધીનગર ખાતે માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે રાજ્યપાલ એવોર્ડમાં પાસ થનારા સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.